એન મારો વાઘ આયો. બંકો બંકો.
છોકરા તા બિઝનેસ નું થયું પેલું?
એ તો બધું થઈ ગયું કમ્પ્લીટ જ, પણ આપણે વાળા ચાણ આવ્યા બેવાની યાર, બધું અમુક કરો પોયલાય કોઈ આગળ કરતું નહીં ઉપર
કદી આવતા નહીં તો એ આ અમુક.
આવતા નહીં. હું તો આવું જ છું.
હું તો દરરોજ આવું. પેલું સોંગ લઈ લેજે પેલું વારને પારવી.
લવ
હું આટલો ઊંઘ્યો, આ 4 ને 12 અરખી કરી દે.
તમે તો ઊંઘવા જ આવો હો. આ સોનનું
ના ના, તએ કોમ કરવા આવો નહીં, બિઝનેસ ચાલુ કરી નાખ્યું એમાં જ કેટલું જોર કરો છો કે.
એ તો બધું એ જોર થાય. પાણી તો પાઈ દેતા ને તમે
તું પાઈ દે કે હું શું આવું
બધું માનવ પર જ મેલ્યું. આ
પેલું ખેતર જોતા ગયો અને કપાનું
એ તો જોતા હું આમ પેલા આવશી તો
બાજરી ભૂન ભૂન નહીં ને જોતા જો.
એ નહીં, પેલા આપણે આવશી તો જમીન લેવા.
કોઈ ના આવે એ તો પોપટભાઈ બાજરી વાઈન ગયા આવી તો.
એ નહીં, પેલા આપણે 5 લાખ રૂપિયા લીધા તા.
હા, એ તો તું હાલ દીધા તા.
હા,
હાલે કે નહીં હાલે તું એમ કહેજે પેલા.
હજી તો શું માપા હતા તે આલે હશી. સીના લીધા હોય તો એ જમીન લેવા આવો ને.
એ મૂર્ખા, તારા ઓલે લીધા તા બિઝનેસ ચાલુ કરવા.
તે બિઝનેસ કરવા તો ઉછીના લેવા તા, એવા જમીન ઉપર લેવા તા, પછી એમાં ભાગમાં હું આવશે?
કાલથી બિઝનેસ બંધ કરી દે.
કરશે બંધ નહીં થાય, એડવાન્સ કરો.
5 લાખ રૂપિયા દે ને કહું અહીંથી ઘેર નહીં જઈએ તું.
ભાઈ તો પોણો બોણો પાવાનો
સોન સોન ભરવાન કરજો અત્યારે તો એનો
ભરવા કોઈ નહીં આવે, બધું પોણી પાણી મેળવું દઉં. આ ડોલોમાં ઠેકોણો નહીં.
પાણી પાઈ દે એટલે ઢોરણ. પછી જોતા ખેતર ખેતર જાય જતા જો બસ.
પોણી ચોકણ પડ્યો? આમાં પડ્યો.
આ તો હા કાઢી નાખો, કોમ કરવા કરાઈ કરાઈ. 12 મહિને એક વાર ખેતરમાં આયા, એક કામ કરતો જોડા આવે તો કા
અમે તો કરીએ જ છીએ કે આ પોણી બોણી નહીં પાવતા, રોજ આવીએ.
12 મહિને હવે આયા હો જ્યાં તા અમેરિકા બિઝનેસ કરવા.
ના ફૂટો બંધ થોકી એક તો તમે.
અધર કરીને પણ
એ તો કોઈ નહીં, અમે તાકાત વાળા તે ઉપાડીને ભરશું.
અલ્યા એનો ડોહો ગહેરો થયો તો એટલી તાકાત છે ને તારે મોય તો બે પાડવાનું તો ઊંચો કરી ચાલતો એક આપણું તારું ચાલુ કરીને જ નીકળે.
જેવું ચાલે તો મને ખબર જ છે. આ ઢોરે ઓળખતો નહીં.
ગામમાં બધા ભાગ કઈ બોલાવું આપણને
હા,
તો માઢમાં નીકળે તો બહાર કૂતરો અંદર ભેજે.
ઢોરે પીતું નહીં, ધરાઈ રહ્યું.
કૂતરો બખોલમાં ના જતો હોય તો બખોલમાં પી જાય.
ઓ ઓ
પીવા નહીં પીતું લે.
ચી જાતની હવે પીધું. ઓ
ઓળખતો એ ઢોરે ઓળખતો નહીં, ઓળખતો જ નહીં તો.
હા, જોજો ચમકો. ઈ
પાણી પી લે. ઓ પાણી પી લે. આવી
તો ત્રણ દાડા આવ્યો હું, પંચર પડી તું.
ખુશાલભાઈ,
હા રમભાઈ, કેવું ચાલે?
ફરતી આ પેલા પરેશભાઈ હેતે ચેટલા?
ઓમ આવ્યું આનું મારે કોમ છે એટલે પરેશભાઈનું.
કોનું? હું યાર શું કહેવાય, એ છોકરાને કોઈ બિઝનેસ ખોલવો હતો ને તે 5 લાખ રૂપિયા લે.
મારે એક વાત કહેવાની હતી એની.
હાની
એ રહ્યા કોક 25 લાખ રૂપિયા હારી ગયા એ રહ્યા.
તે મારે કોણ
એ રહ્યા એ છોકરો તાણ એ બે જણા હતા કોક,
એવું? ના યાર, ચોથી હારે મોટી કંપની ખોલી ને
25 લાખ રૂપિયા હારી ગયા. હું તમને ખબર
હું તો શેતર જોવા આવ્યો, 5 લાખ રૂપિયા લે.
એવું?
તારું
આ તો હું ત્રણ દાડા બહાર ગયો હતો ને.
એટલે આપણે તો લેવાના એટલે લેવાના. એવું
પોણી તો થઈ ગયું લે, ભરવા જવું પડશે. અરે પેલા બે ચોથી હોય લે, પિક્ચર થયો, હું તો પૈસા હારી ગયો.
આ પેલો તો જાય મૂર્ખો. હા, એ પકડો.
હું
તો જોઈ કરું
તો જવું લે કલ્લુભાઈ.
પોણી ભરવા જાઉં.
હા, આવો થોડી વાર રહીને.
બોલો.
પરેશભાઈ, કેવું તારો ઓળખો ને ઓળખતા?
અલે યાર રમભાઈ, પોપટભાઈ, સારા આયા ભાઈ.
હવ એક વાત કહેવાની હતી તમને.
હું કહું, આપણે પેલું હેતર
એ તો આવ્યું ને આપડે
હાલે બતાવી દે તે.
લેર
હા, તો આન હેતર ખબર નથી ને એટલે હું બતાવવા આવ્યો હતો તમને. પરેશભાઈ, તો આપણે તો કેવા આવીએ ભાઈ, બંધ કેવા આવીએ આપણે?
એવું કાકા મિત્ર આપણે તો યાર.
એક વાત કહેવાની હતી તો પૈ કહે તમને.
તારે જે કેવું એ પછી કે પેલા મને હેતર જોવા દે.
હાલ રમભાઈ, તમે એવું નવરા પડે આવી ગયા હવે. હા
જો હજી બાજુ બાજુ.
પરેશભાઈ, હારી બધી જમીન તમારી જ છે એમ?
હા, હા, ચારે વીઘો જમીન આપણી જ છે.
એવું
પેલ બાદ 6 વીઘા
ના પરેશભાઈ, કપો છો હજુ કપો
એવું
કપા પેલ બાદ વાયા છે.
એવું?
જમીન કેવી આમ
જમીન તો સારી છે, પણ આપણે પેલા 5 લાખ રૂપિયા હાલે એને કીએ હેતર ઉપર તમારે શું મેલેલું હોય?
પેલું રીએ આપડે.
પરેશભાઈ, હા તો ત્રણ દાડા બહાર ગયો તો એટલે નતો આવ્યો હું. આમ તો બેહવા આવું જ છું ને તમારા ભાઈ, ખબર તો.
અને મઉ આવ્યું તમે બાબા લીધી.
હા, છોકરા બિઝનેસ ચાલુ કર્યો કે નહીં?
એ છોકરાને ખબર હોય, છોકરો બેઠો તો હતો.
પરેશભાઈ, હેતરમાં કેટલા કોટા હી જોજો, કોટો વાગે મન તો.
તો હોય જ નહીં હમણાં બાવરિયા કાપે ને હમણાં પણ લાકડો કેટલો જ હોય.
હા જોજો, એવું? હા, હું ત્રણ દાડાથી શું આવું અમે, તમને ખબર તો. આ જોજો કોટા.
પેલા હું વાવ્યું એમ પોપટ, પેલા હું વાવ્યું આપણે
એમાં પેલું વાયુ બાજરી.
બાજરી.
હોવ
જમીન તો સારી હે.
ભાઈ સીધા ઉપર
બે હવે કરીએ.
હાય,
આ ભોય પર હાલ હમણાં જમીન કેવી આમ હારી હે?
જમીન તો જબરજસ્ત છે.
ભત્રીજા છોકરાએ કોઈક બિઝનેસ ચાલુ કર્યો પણ કે વાર લાગશે મહિનો 2 મહિના એવું કહેતો.
ના ના, સારું યાર, તમારો છોકરો ધંધા લાગી ગયો તો.
હા હા હા, જે આવ્યો જ છે ને.
હું અમે તો રખડતો જ ન પરેશભાઈ.
ચમ?
પેલા આકાશ રહ્યો ને, પેલો આકાશભાઈ આપણો, એ રહ્યો સટોરામાં, એના વાદે ચર્યો.
ઓહો, એ તો ખબર હોય, એ તો સટો અમે એના અંગાત તો હું ફરવા જ નહીં દેતો એને.
હું એકદા જોયો તો એટલે.
છોકરા
ઓહો ઓહો, છોકરા તમારા ખરેખર.
હું ગપ્પા મારો
તમે ચાને જોયો તો?
ચાણા પાડ્યો તો તઈ.
હું આ તમે 5 લાખ રૂપિયા આલ્યા ને,
હમ.
ગૂગલ પે કરાય ને, એને દાડા બપોરે કેમ પાર્યો તો.
ઓહો, એવું
ઓહો,
નક્કી હારું રમી ગયો જ નહીં રે.
બપોરે તો હું એ ભાડે તો હું બહાર ગયો તો તાણા. એટલે આકાશભાઈ ને એટલે કલ્લુભાઈ બે જણા બે હતા.
ચોકમ બેઠા હતા.
એ આપણે પેલો થોપલો હતો ને એ કણ
હમ. ઓહો,
ના કે તેના બાપનું કોઈ નહીં રાખ્યું, તમારે ચેરી એવું જ કરશે એ રહ્યો.
એવું કરે તો હોટો મેલું ઈ ના
થોપાઈ દેવાનો.
ભાજી નાખું તો ખબર હે.
ના તો
ઓઢા ના ઓઢા મારું.
ના, નોકરી કરે ચાલે, પણ એવું ખોટું લસણ કરે નકમ પડે કે યાર.
હા, અમેરિકા ઈ જઈને આવ્યો, 12 મહિના અમેરિકા રહીને આવ્યો.
એ સાચી વાત.
ચિકન કોક બિઝનેસ ચાલુ કર્યો.
વાયરો જોરદાર આવવા પડે છે ભાઈ, ખેતર જોરદાર તમારે.
ખરેખર ઊંઘવાનું મન થઈ ગયું છે.
ખેતર તો યાર આપણે મસ્ત કારો ચોલો કરીને ફરે એનું હોય છે.
એવું
ખબર હે આપણે ગામમાં ચેટલું નોમ
એ તો મને ખબર જ છે. આ ભાઈને બે તો હું
તાન હજી આપણે બેઠા જ હોય કે આપણે ચોકી.
આપણે પેલા બોકડા ઉપર.
હમ. સુખ દુઃખની વાતો કરતા હોય.
સાચી વાત. હવે કરવું રમ ભાઈ આપણે
કોઈ નહીં, હું તો આ હેતર જોયું, હવે મેં વાઈએ તાન બીજું તો શું કરું.
તો એવું વાત કહેતા હતા કોક.
એક વાત કહેવાની હતી. આ ભાઈ તો તાણે કેવું પડશે મને.
હા હેડો તાન, હવે હું જાઉં, તમે તો જે વાતો કરવી કરો, મારા હજુ કોમ થોડું.
એવું અરે
હા રે,
બરોબર ને? હા, કાલ હજી ટ્રેક્ટર આવી જાય, બરોબર?
હા.
એ તો આ રોમભાઈ આવતા હતા.
હા, તમારું આવવું હોય તોય વાવજો અને.
હા, એ આઈ કો તો પેલા આયા હી આકાશભાઈ. હલો આકાશભાઈ, તમને જ ફોન કરવાનો કરતો હતો. હા કે યાર જલ્દી આ બાર લોચા થઈ. પેલા તમે જમીન લીધી નથી, તમે વાત કરી હતી, આવી ગયો જમીન ઉપર પૈસા લઈને. તે રે આયા હી અને પેલા પોપટ કાકો બર આયા હી, તે આવજો તમે. હું તો હલવાણો, જલ્દી આવો. આમ પોના બોનાની વાત ના કરતા પાઈ કર. હા, એમ બે જ રહેજો પા. એ હા, હવે લોચા તો થાય, હલવાનો તો શું જે બા જે રે બે હું શું કરું લે, પગોને તો જમીન જ ખસી જઈએ. હાય, લાકડો ભાગવો પડશે. ઘેર લાકડો નહીં, હંતે હંતે ભાગું તાન. હાય, આજુબાજુ જોવું પડે તો પારથી આવી તો એ રે બેહવા દે ને હાલ તો જે થાય થાય. ચોક ફોન આમ જોવું કુને કુને લાગે. હા, એ બેહવા દે છોકરા. આકાશભાઈ મોરના 10,000 લાગ્યા, તને હજી 500 જ લાગ્યા લે. હા હા હા, 100 રૂપિયાની બેટ આ પેલું એ લગાવ્યું. હા, કોણ હલે? વિશાલ 1 કરોડ રૂપિયા. અરે અરે અરે, બેટ કેટલાની? 3000ની જ ખાલી. હા હા, જબ્બર હલે. માર તો ત્યાં કોઈ ના લાગ્યું, બધું જતું રહ્યું. પછી હજી તો પેલા 50,000 આલવાના, એ જમીનના 5 લાખ ના લોચા થયા.
હા,
આ પણ હું વાત કહેતો નતો તમને, આપણો તમારો છોકરો ઓળખ્યો?
ઓવે ઓવે, સટ્ટો લગાવો, હું વાત કરો.
એ સટ્ટો લગાવો તાણ. આપણો આકાશભાઈ ઓળખ્યા? એ રહ્યા બે ભેગા બે હતા.
ઓવે
પેલા થોભલાને હું વાત કરતો હતો ખબર? એ કમ બે સટ્ટો રમતા કોક 25 લાખ રૂપિયા હારી ગયો.
ઓવે,
5 લાખ રૂપિયા બકાઈને લઈ ગયો તમારા ભાઈ.
ચમ બકાઈને લઈ ગયેલા?
એ તો મને એવું ખબર.
એટલે હું રમો
એ સટ્ટો રમો.
તો એ બારી ગયા તા.
ઓહો, પેલા આકાશભાઈ ઓળખ્યા?
ઓવે,
એ રે ને પેલા કલ્લુભાઈ તમારો છોકરો, એ બે રમતા હતા તાન.
એ રે બે રમતા તા. એના અંગર રખડવા ના પાડું તોય રખડ રખડ કરે. આ તો જોઈ રહ્યું તેમ જ જમીન આ વેકાઈ હ,
પાડી જ દો આજ તો. એટલે પેલા રમભાઈ નતા બે, એટલે હું
અડવાણી મેલી હે જમીન યાર, આ રહીને હોમ એ.
પેલા રમભાઈ બે હતા ને, એ મને ખબર હતી ભાઈ.
ઈવન તો 5 લાખ રૂપિયા આલવાના આવતા.
એ સાચી વાત.
લેડો આપણે ખેતરમાં જઈએ, રહ્યો ખેતરમાં જશે.
હા પરેશભાઈ, તમારા છોકરાને થપાવવું પડશે આજ તો મારે.
મારવાનું છે 5 લાખ રૂપિયા બિઝનેસ કરવા લઈ ગયો, એમ કહીને લઈ ગયો.
કલ્લુભાઈ લાગે રોશન વાળી છે, એવું તો ખબર પડી ગઈ.
આકાશભાઈ આવતા નહીં, ગદ્દી માર તો લોચા વાજે. જો મને તો મહિના નાખી થારું. એમના કાકો તો ગોઠી નહીં. આમ પેલા તો કોઈક અડીખમના બોડી બિલ્ડર તો મને મિલશી તો હું તો મરી જ જવાનો. પોપટ કાકો, અરે પોપટ કાકોમાં આવે ને ગમે તે જે થાય હાથમાં જ ના આવું. એક એક હાથમાં આવે ને તો હોટલ હોટલ મહી નાખું આજ તો.
હા કલ્લુભાઈ,
હો આકાશભાઈ આવી ગયા.
શું હતું?
ચમ લે તમારું આમ થયું?
ચમ?
આપડે ઓમ તો 10,000 10 લાખ લાગ્યા હતા અને આ બધા આમ જોયું ને તો તમે 500 જ લાગ્યા.
હા તે નહીં રમ્યો.
નહીં રમે તેમાં તમે કહો 500 ચમ લાગ્યા એવું? હું કહેતો તો આપડે હું તમને નથી કીધું કે તમે બોલ્યા કે પૈસા ત્યાંથી લાવ્યો તો હું કોઈ જમીન વેચીને લાવ્યો તો એ રે આ જમીન આ અજીના પાના મેલી ને એ રે અને કોક બે જણા આયા.
હું હું ઓહો કોણ હતું બીજું?
પોપટ કાકો.
પેલો ગોજો
હોય ગોયજો ગોયજો.
એ રહ્યો હતો અંગાત?
હોય મારે તો ના કહેવાય ગોયજા, મારે તો કાકો થાય એટલે.
એ ચોય આવે એ ગોજો ગોમ ગોજો આખા ગોમની ગોજા કરતો હોય.
તે શું કહેવાય આયા ને તે મારે તો વખો જ આવ્યો તો ખબર પડી જાય તો
એ ગોજાએ કહી દીધું ના હોય કોઈ.
તેમાં તાણ અંગાત આયા એ કાકો.
એ આખો ગોમ ગોજો છે ખબર, ગમે જે વાત હોય ને આખા ગોમમાં ફૂંકતો હોય.
એ રે વોઇસ આપણું નહીં બતાડ્યું.
એ મને બતાવ્યું નક્કી ના કહેવાય, એ ચોક જોઈ છે
હવે આયા એમ 5 લાખનું સેટિંગ ચોથી કરું
એ હોય કે ના.
અને મારે હોય તમને 50,000 તો હાલવાના જ છે પેલા.
એ તો હાલવા પછી કે યાર આપણે બાકી ના રખાય કે એવું બધું.
આ આકાશભાઈ જોજે આ કોણ ખાલી જેલાની 3,000ની બેટમાં 1 કરોડ
એ તો નસીબ હોય યાર.
છોકરો આકાશભાઈ બે જો
ઓલે
આ તો પટાઈ દઈએ બે બે ને.
એ સટ્ટો જ રમતા છે.
ઓહો, ફોને હા ને તમારા છોકરા કેટલા રૂપિયા લઈ આલ્યો તમે?
28,000નો ફોન લઈ આલ્યો.
એવું
બિઝનેસ કરવાનો હતો ને તે કોક ફોનની જરૂર હતી. ઓટીપી ને ઓટીપી આવે ને
એવું કરી બિઝનેસ 5 લાખ રૂપિયા તમારે બકાઈને લઈને લાવી ગયો.
બકાઈ જાવ, પણ ઊંચા કરી કરી પસારો પછી
આ બે જો
પાડી દી આજ તો ગયો.
મારે સટ્ટો બધું શીખવાડો.
એ તમે 5 લાખ રૂપિયા બિઝનેસ કરવા લાગ્યા એ ચો ગયા
ખોલીને બિઝનેસ કરી તો સર અમેરિકા
ચોકન કર્યું? પી ગયો ગુ લે?
પી નહીં જ તો હો સર દેખાત નહીં.
સાચું બોલો.
હા શું કહું
અને તને આવું લાગે પીતો એવું તો પીજો લાગે કુ?
તા પી પી જવા ત્યાં
કઈ પીવરાઈ દે હવા હવા તો.
હું પીતો હોય તને પીવડાવું કે
ઓમ ઓમ થતું હોય
પેલા હારે બે જણા બે હતા, હારે શીખવાડતા હતા.
ચોકન?
ચોકન અમે તો બેતા જ નહીં.
આ પેલા ચોપલાઈ કન
એ તો લારી મૂંઝ્યો તો યાર તમે
અમારે થપાવ પડશે મારે.
હા, જોગણે મારી સોગન આપા માથમાં રે.
આપણે ચિયું માર આ ઓહો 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 ના સોગન તો લેખો બેઠા તા બેઠા તા બેઠા તા હું લે પસારો પણ
જોગણે મારું નામ બોલી ગયો સોગન ખા. તો બિઝનેસ કરવા પૈસા લેતા.
રવા દો પરેશભાઈ, રવા દો મારો ના,
સટ્ટો સટ્ટો રમા, સટ્ટો રમા.
તમને કીધું કોને આવું?
હા,
કોને કીધું?
સોગન ખા.
જોગણીયા મને સોગન સાચી વાત. ના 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 ના
રવા દો પરેશભાઈ, રવા દો, રવા દો,
એટલે એ શર્ટ તો
રમે તો સત્ય રમે તો રમે તો વાય રમે
રવા દો પરેશભાઈ, રવા દો, રવા દો.
મોની ના મોની. હા,
વાય મારે તો
ઘેર જઈને તમારે જેટલો મારો એટલો મારો.
તારે તમ મારો
હું તો મારો ધંધો છે, તને ખબર છે આપણે ધંધો લઈને બે.
અમારા છોકરા પાસે નહીં આવવાનું તારે.
તે અમે તો કીધું તે આવા તા છોકરા,
તારે એમ પાસે નહીં જવાનું.
મારો ધંધો હ, મારે થોડું
એરે ઘેર આઈને બોલાવા ફોન
હા,
રવા દો.
એકના પૈસા કોઈ
આ બાજુ
કોણ તો ઘેર જઈને થપાઈએ આપણે બે જણા.
આ બાજુ ખબર ખબર જ નહીં પડતી.
તમારે આકાશભાઈ શીખવા નહીં.
હું
આપણે એ નહીં, આપણે ભાઈ બનીએ તમને ખબર તો.
હા,
તને ખબર તો આપણે શું ચાલે, આપણે તો બિઝનેસ છે.
એ સાચી વાત.
મારે તો ધંધો લઈને બે, બીજું કોઈ નહીં યાર.
હા, પછી ભાઈ બનીએ તમને ખબર તો.
ઊભું થા હવે.
ખબર જ છે ભાઈ. ભાઈ બોંદી એ ભાઈ કલુભાઈ રાધે કે લે
યા હજી ભાઈ
ઉભું લે હેડ. હવે આ કેવી કોણ ભેગું રમતો ના
હવે રમે ના રમે.
પણ આ તું કહેતો ખબર મને પછી વાત કરી
લે
ચપ્પલ તો પહેરવા દે.
દેવાની હતી.
હું વાત કરી હતી?
લે
જો પેલા ઓને ચેવું થયું ખબર? મેં કીધું રમવો રમ તું તાર, એવું હાટું નહીં.
રમે હવે.
ફોન 22 લાખ રૂપિયા જીત્યો હોભર કે લે, આ 22 લાખ રૂપિયા જીત્યો બરોબર.
હું તો આવું થવું ખબર ને તને, હું થવું ખબર?
હું કીધું રમ તું શાંતિથી, 22 લાખ રૂપિયા મને મળ્યા.
તે કાઢી ના લેવાય ફટલાઈ.
મેં તો કીધું તું, હું કહીને કે આપણે કેશ લઈએ, તું તારા આટલા 22 લાખ રૂપિયા, હું 10 લાખ રૂપિયા જીત્યો ને, ખબરો, હું
રમાડો તો એ તારે લેવું રમવા નહીં જવાનું.
નહીં જવું.
10 લાખ રૂપિયા જીત્યો ને તો મેં બંધ કરી દીધું રમવાનું.
હા કર્યો કે યાર તમે.
આપણે બધા લાલચ રાખતા નહીં. અરે 22 લાખ રૂપિયા જીત્યા તો આજે ધરવાનું ના જવાનું કઈ ખબર હે? 2.5 લાખનું પોનું લાગી તે 22 લાખ આયા, 22 ને અઢી બીજા પડ્યા તઈ પાસે, એ બધા થઈ 25 લાખનું એક પોનું લખ્યું, 5 તોલો લખ્યું.
આ જમીન અડવાની મેલી રોમભાઈ પાસે આપડે.
ને પરેશભાઈ એક વાત કહેવાનું તો ભૂલી ગયો, એક વાત કહેવાનું તો ભૂલી ગયો તમને.
મને પછી મને વાત કરી હતી યાર.
હજી 50,000 આ ભાઈ માગી,
ઓ 50,000 લેવા નહીં, મારા હાલવા પણ હોમાં આવી.
એટલે 25 લાખ ને 50,000.
તારા બાપા કોઈ માગતું નહીં, તું માગ બધા તારા પાસે માગું તકજે ખબર પડતી.
એટલે મારા ના રવા દો, રવા દો,
એ લાલચ રાખી મને, બીજું કોઈ નહીં.
હા
રવા દો, રોય ના આવે.
આ બાદ લાવજો તો ઈન તો હજી મારવાનું
ના રવા દો, રવા દો, આપણે ભાઈ બની જેવી.
રમે હવે.
ના રમ, પણ મને તો આવડતું જ ના.
આ કા ભાઈ તમારા આબાદ નહીં હવે.
હું તો મારતો એક ઘરાક લઈને જતો હોય
તમારો
એ સાચી વાત.
યાર.
આને જોડે રાખવાને, હીરો જોડે આવે તો તમારું ઊભું થઈને જતું રહે.
હા તો તમે કીધું હવે નહીં રમવાનું, હું તું લે રમારું ના પાડી દે ને આપણે યાર. મારે તો એ દાડા 50 ઘરાક એવો,
તારા તું એ રમાડતો ના કે હોટો કાઢ્યા મરી ગઈ તું.
હું તો લે ઓટો કહું, મારે દાડા 50 ઘરાક આવતો હોય
વાના નહીં રમાડવાનો કે જો ભારો વાના તો એના ભાજી નાખો તો બે બે
તે મારું લે રમાવો પડે. બધું કોઈ ભાગે એવું જ નહીં.
એટલે કે ભાગે એવું નહીં.
પછી વાપરો તાન બરોબર. મારે તો જો રોજનો ધંધો, મને તો ખબર નથી કે આ રીતે પૈસા લાવ્યો અને પછી વાત કરી હારી બધા પૈસા તાને કીધું અને
તારે રમવા નહીં જવાનું.
હા રમાડે.
તારે આ રીતે કદી આવું નહીં કરવાનું.
તારે તમારે રમાડવા નહીં.
ના હોય ને પટી જવાનું, લખું ના લગે પોનું ના લખું
તમે તમારા રસ્તે, અરે અમાર ઈરા રસ્તે.
હવે અરે તો આ જોડે આવે ને તો તમારે શેઠું નહીં જવાનું.
આ તો કહેતા હતા કે થોભલો નહીં, એ જગ્યા લઈ લેવાની તો ઘર ને બધું
નસીબદાર જગ્યા યાર ખરેખર.
કશું ના આવે જગ્યાએ કોઈ ના મળે અમારે ડોહવાની જગ્યાએ
હવે આ રીતે તારે સમજી લે, ઘરમાં કદી આ રીતે જમીન બમીન અડવાનું પણ પૈસા કદી લેવાના નહીં, આ રીતે રમવાનું નહીં. અમાર તો એવો ધંધો હોય એટલે ખબર પડી.
ઓકે બિઝનેસ ચાલુ કરવાનો. હવે રમે
ના રમું યાર.
લે હું જઉં તાન.
અરે હવે આને કદી રમાડવા નહીં એવું પોવાનું બંધ.
હા
આ પોણું પોણું જેવો છે ને રમવા આવે.
થપાઈ દેજો હવે રમા તો.
આજે આપણે ચા પીવા ગયા
લે તું ઘેરે હવે રમતો ના.
જાય તે હવે જોઈએ.
ચોકન.
રમે રમા થપાઈ દે.
5 લાખ રૂપિયા આલવા પડશે રોમ.
રોમભાઈ 5 લાખ રૂપિયા નહીં આલો ભાઈ પરેશભાઈ?
આલવા જ પડશે
ના પેલા આકાશભાઈ ના, આકાશભાઈ ના
લે, આલવા જ પડશે. લે
હું તને આમ જઈને આવું.
50,000 નહીં આલવાના?
ઘેરે તું એમ જવું હજી તો પાછું.
આકાશભાઈ ને 50,000 આલવા પછી ને.